ધારી વન વિભાગ દ્વારા શિકાર પ્રવૃત્તિ કરતા એક ઈસમને ઝડપી પડાયો છે. ધારીના નાયબ વન સંરક્ષક રાજદીપસિંહ ઝાલા દ્વારા શિકાર પ્રવૃત્તિઓ ડામવા માટે સૂચનાઓ આપેલી હોય, જે સૂચના અંતર્ગત મદદનીશ વન સંરક્ષક ચૌધરીના માર્ગદર્શન હેઠળ આરએફઓ જ્યોતિબેન વાંઝાની સીધી દેખરેખ હેઠળ સરસિયા રેન્જના છતડીયા બીટમાં આરોપી સંતોષભાઈ જયંતિભાઈ સોલંકી રહેવાસી લાખાપાદરવાળાએ સસલા મારવા માટેની જાળ ગોઠવેલી હતી અને સસલાના શિકારની રાહમાં બેઠો હતો, ત્યારે વન વિભાગના રાઉન્ડ ફોરેસ્ટર એ બી રાઠોડ તેમજ તેમના સંયોગી N R Parmar forest guard Chhatadiya beat તેમજ ફોરેસ્ટ ગાર્ડ BL Vankar દ્વારા સસલાના શિકારની પ્રવૃત્તિને અંજામ આપે તે પહેલાં જ તેને સસલા મારવાની જાળ સહિત રંગે હાથ ઝડપી પાડી લીધો હતો. આ બાબતને લઈ આરએફઓ જ્યોતિબેન દ્વારા જણાવવામાં આવેલ છે કે આ પ્રવૃત્તિ કરતા ઈસમ ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.